રાધનપુર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, ત્યારે બજારમાં ઠેર ઠેર અડીંગો જમાવીને બેઠેલા ઢોરોના કારણે બની રહી છે અકસ્માતની ઘટનાઓ, ત્યારે તંત્રની લાપરવાહી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાધનપુરથી પસાર થતો કચ્છ હાઈવે ફોરલેન, મહેસાણા રોડ અને ભાભર ત્રણ રસ્તા સહિતના વિસ્તારોમાં પચાસથી વધુ રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જેના પગલે વાહન ચાલકોમાં પણ ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ રહી છે તેમજ અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. રાધનપુરના મેઇન હાઈવે બજાર ચાર રસ્તાથી લઈને બસ ડેપો, લાલબાગ, વડપાસર તળાવ, રાજગઢી, ભાભર ત્રણ રસ્તા, આસ્થા હોસ્પિટલ વિસ્તારોમાં પણ, મહેસાણા હાઈવે ગાયત્રી મંદિર વિસ્તારોમાં, રાધનપુરથી વારાહી રોડ કચ્છ તરફ જતા માર્ગ પર રસ્તા ઉપર ઠેર ઠેર રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે.